તું તો દે જ ને. આ નવી આ ચોપડી, જ્યાં નવી ચોપડી કાઢી રાઠોડભાઈ.
તમે લીધી લીલાબેન? હું કેતી નથી, આ કઈ ગળદી નહોતી. જૂની આપીને એટલે તરત જ આપી દે.
કાલ તો મેં હાજરી કરાવી. મારે કેટલા દેવાના રાઠોડભાઈ?
એ બધાને એક એક જ દેવાના.
કેટલા દેવાના?
6,180 રૂપિયા નથી જોતા, 6,000 દેવાના.
એમાં વધારે નથી લેતો ને કે ઓછા?
6,000 કાં દેવાના?
તો હા, એ જ કહું, 5,500 પગાર આવ્યો તો મારો.
હવે ફોન મૂકો ને.
અમારા પૈસા અમારા પાછા દેવાના દર મહિને, દર મહિને પાછા દેવાનું બંધ કરો હો.
બધું
આ 6 મહિને દઈ દો, હા, તમે સોસરી, હા, તમે લઈ લેજો.
કેટલા દેવાના પૈસા?
એના કાંઈ નથી.
કેટલા દેવાના?
આમ જો લીલા, એને મેં કાલે ફોન કરીને કહી દીધું, મેં કીધું 180 રૂપિયા હું કોઈની પાસે નથી લેવાનો ઉપરના. હો, મેં જ કીધું ફોન કરીને, મેં કીધું 6,000 જ મળશે તો તમારે લે, વાંધો નહીં.
હા, 6,000 પાછા દેવાના.
એટલે ઓમ છે ને 6,180, પણ મેં ના પાડ્યો. મેં કીધું 180 નથી જોતા. મેં કીધું, મને કે મેં કીધું તહેવાર આવે છે અને તમારે છે બાયું બધે ખોટું બે લાગે
180 રૂપિયા તો પગાર.
ભાઈ, એટલા તો એટલા ભાઈ તો કે.
અત્યારે હું આઈટીઆઈમાં અહીંયા આવ્યો છું અને આઈટીઆઈમાં લગભગ અમારા અનુસૂચિત સમાજના લગભગ આપણા 12 બહેનો કામ કરે છે. આ લોકોને તમે જો હાથમાં રોકડમાં પગાર છે, જો રોકડમાં પગાર, હાથ બેન પગાર ઊંચો કરો તો આ રોકડમાં પગાર આપે, જોઈ લો. આ પગાર રોકડમાં આપ્યો છે. જો સરકારી સ્પષ્ટ ગાઈડલાઈન છે કે ખાતામાં પગાર નાખવાનો, છતાં રોકડમાં પગાર કરે છે. અને કોન્ટ્રાક્ટરને જયારે આ બાબતે વાત કરવાનું કીધું તો ભાઈ ગયા અત્યારે કે ભાઈ તમે છે ને ઓફિસમાં વાત કરો. કે ઓફિસમાં શું છે? આવું અમને દબાવ ધમકાના પ્રયાસો કરે છે. રાજકોટ કામદાર યુનિયન કોઈ પણ ભોગે કોઈના બાપથી ડરતા નથી, એ વાતનું યાદ રાખી લે, બરાબર. આ બાબતે અમે હમણાં જે જીડીએસબીનું કૌભાંડ બહાર પડ્યું એમાં પણ એવું કીધું કે ખાતામાં પગાર નાખો, પીએફ આપો, ઈએસઆઈ આપો, બોનસ આપો, એના મળતા હકો આપો. આ બાબતે તમે જો આ બધા આઈટીઆઈના સફાઈ કામદારો છે, બધાને રોકડમાં પગાર આપે છે અને ધમકાવે દબાવે છે કે કોઈ આવી સાચી વાત કરી તો અમે કામેથી કાઢી મૂકશું, બરાબર છે.
કાઢી મૂકશું એમ જ કે.
આ બાબતને રાજકોટ કામદારને ક્યારે દબાવ ધમકાવ નથી અને ક્યારે કોઈ નમવાનું નથી.